ભાઈ કેટલી છે?
એકસો પિસ્તાલીસ લખો સાહેબ.
ઓલો ક્યાં છે? બસો સાઠ, બસો સાઠ મૂકો. બસો સાઠ રૂપિયા, સાઠ બોલવું ભાઈ કોઈને. બસો સાઠ, બસો સાઠ રૂપિયા, એક બે અઢી વાર એકસઠ પાંસઠ પાંસઠ સાસઠ સિત્તેર એકોતેર બસો એકો પંચોતેર બસો છોતેર બસો છોતેર બોલવું ભાઈ કોઈને.
ત્રણ ચાર કરી ગયા. એક બે ને ત્રણ પ્લેયર જ
હવે એક જ ધારું આવશે હો.
બસો છોતેર પંચોતેર એકાશી એકાશી બાસી પંચ્યાસી પચાસી નેવું બસો નેવું બોલવું ભાઈ કોઈને. બસો નેવું
હાલો ભાઈ, એક જ ધારું.
એકાણું રૂપિયા બસો એકાણું એકાણું બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો નવ્વાણું બોલો.
હાલો,
બસો નવ્વાણું નવ્વાણું રૂપિયા
એક જ ધારું રાજુ. હાલો,
હે વિજયભાઈ કના
ત્રણસો નવ્વાણું
આ છોકરું થઈ જાય પાછું.
ત્રેસઠ ના.
હવે ભાઈ બાકી.
હાલો લેવું
હાલો, ત્રેસઠ ત્રેસઠ.
ભાઈ નૈતિકભાઈ
એક જ હરખી છે તનાભાઈ બધી.
સો રૂપિયા સો સો રૂપિયા સો બોલવું ભાઈ કોઈને. સો સો રૂપિયા એક બે પાંચ છ બાર પંદર પંદર રૂપિયા એકસો પંદર બોલવો.
હાલે ભાઈ,
પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણ વાર હોય.
હાલો મૂકો બત્રી, મૂકો ભાઈ બત્રી.
એકસો સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈને. એકસો સાઠ એકસો સાઠ બોલવો. એકસો સાઠ સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ બોલવો. એકસો અડસઠ અડસઠ ઓગણસિત્તેર એકસો ઓગણસિત્તેર ત્રણ વાર ગુજરાત. હાલો હાલો
આઠ છે, આઠ છે. હાલો ભાઈ, આઠ.
તમે તોડો.
કેટલી હે ભાઈ ભજી?
બસો ને એકસઠ મૂકો.
એકાશી. કેટલી કીધી?
એકાશી બસો ને એકાશી રૂપિયા એકાશી બોલવું ભાઈ કોઈને. બસો એકાશી એકાશી રૂપિયા એક બે અઢી વાર બાસી બાસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી એકાણું એકાણું બાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવો. ત્રણસો
એ સાહેબ એકને છેલ્લે થોડી લેવા દો.
ત્રણ વાર રાજ.
ત્રણસો રૂપિયા ના ભાઈ. પૂરા બધું ને એમ ને પાંચ કેજી એમ ને.
બસો દસ મૂકો. બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો
એ ઘરકું હો ભાઈ બધું, એ ઘરકું બધું.
બસો બસો રૂપિયા બસો બોલવો. બે ત્રણ ચાર પાંચ પાંચ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ને દસ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ બોલું ભાઈ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ઓગણત્રીસ ત્રીસ બસો ત્રીસ બોલો એકત્રીસ બત્રીસ બસો ને બત્રીસ
એક હરખું ભાઈ ગેરંટી તમ તારે પચીસ ઓગણત્રીસ એકત્રીસ તોડી નાખી ભાઈ, એક ની બે તોડી લે. એક હરખું ગેરંટી ભાઈ ક્યાં જવા દેવો?
છત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ બસો સાડત્રીસ બોલો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બસો ચાલીસ ત્રણ વાર એમ
ઓલી બદલામાં મૂકવા. ઓલું જો આવે જોઈ લે.
બસો ચાલીસ.
દેખો પાંત્રીસ થયેલી ને ભરતભાઈ.
હા, એકો પાંત્રીસ. હરીપુરા શું થયું? બસો ચાલીસ.